રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે. સવાર વેલા ઉઠતી હું આંગણિયા લીપાવતી, નાના નાના પગલિયા મારા કાનાને પડાવતી. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. સવાર વેલા ઉઠતી હું જમના જળ ભરી આવતી, જમના જળ લઈ આવી મારા કાનાને નવડાવતી. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. સવાર વેલા ઉઠતી હું વાઘા લઈ આવતી, સારા સારા વાઘા મારા કાનાને પહેરાવતી. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. સવાર વેલા ઉઠતી હું ફૂલ વીણી આવતી, ફૂલ કેરો હાર મારા કાનાને પહેરાવતી. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. સવાર વેલા ઉઠતી હું ચંદન રે ઘસી લાવતી, ચંદન કેરા તિલક મારા કાનાને કરાવતી. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. સવાર વેલા ઉઠતી હું ગાયો દોઈ આવતી, તાજા તાજા દૂધ મારા કાનાને પીવડાવતી. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. સવાર વેલા ઉઠતી હું મહિડા વલોવતી, તાજું તાજું માખણ મારા કાનાને ખવડાવતી. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.